વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ તક્ષ કોમ્પ્લેક્સ પાસે ડ્રેનેજની કામગીરી દરમિયાન ક્રેન પલટી થઈ. જ્યારે ઓવરફ્લાય બ્રિજ બનવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે, તેને લઈ ડ્રેનેજ લાઇન નાખવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. તેવામાં એકવીસ વર્ષીય યુવક જેવો ક્રેન ચલાવતો હતો, ક્રેન અચાનક પલટી જતા મોટી દુર્ઘટના ટળી. જો કદાચ ડાબી બાજુએ કેલેન્ડર પલટી હોય તો મોટી દુર્ઘટના થઈ હોત. કામગીરી દરમિયાન કોઈપણ સુપરવાઇઝર કે કોન્ટ્રાક્ટર થર્ડ પર ઉપસ્થિત ન હતો. આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા માંગ. ટ્રેન પલટી જતા ક્રેનમાં બેસેલા યુવકને નજીવી ઈજાઓ થઈ, સદનસીબે જાનહાનિ ટળી.
આ ક્રેન સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને અહીં આગળ હાજર રહેવું જોઈએ અને એની નિષ્કાળજી ના લેવી જોઈએ. વીસ વર્ષનો ડ્રાઈવર છે, આ ડ્રાઇવિંગ કરે છે, એ વીસ વર્ષનો છોકરો જ છે. અહીં કોઈ સ્થળ ઉપર કોઈ સુપરવાઇઝર કે કોઈ હાજર નથી, એ બહુ ખોટું છે. એમને હાજર રહેવું જોઈએ. કોઈ મોટી જાનહાનિ થઈ હોત તો આજે બહુ મોટું એ થાત, નુકસાન થાત.
શું કહેશો, જમણી બાજુ આ ક્રેન અ, પલટી મારી, જો ડાબી બાજુ પલટી મારી હોત?
જ જો જમણી બાજુ જમણી બાજુ પલટી,
ક્રેન પલટી મારી છે, ડાબી બાજુ પલટી હોય.
જો ડાબી બાજુ પલટી મારી હોત તો હમણે જ આપણે જોયું હશે કે એમ્બ્યુલન્સ ગઈ, કદાચ એની પર પડત કે કોઈ ગાડી પર પડત તો બહુ મોટી જાનહાનિ થાત. એટલે એ એટલા માટે એમને સુપરવાઇઝરને એને હાજર રહીને કામ કર્યું હોત તો આ વસ્તુ ના બનત. એમને જરા સજેશન આપત, પણ એમનું કોઈ હાજર હતું જ નહીં આગળ.
ઓકે, તમારું નામ?
ઘનશ્યામ ગાંધી.